નજર મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત વરસાદની આગાહીને લઈને, તો રાજ્યભરમાં આગામી 2 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, ત્યારે સુરત, વલસાડ અને ડાંગમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારી, તાપી અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ખેડા અને આણંદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે દાહોદ અને મહીસાગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટા ઉદેપુર અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી. મોન્સૂન ટ્રફ પસાર થતો હોવાથી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય વરસાદી ઝાપટા રહી શકે છે.
રાજ્યમાં આજે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે તેવું અનુમાન રાજ્યના હવામાન તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. ત્યારે વિંડીના માધ્યમ દ્વારા પણ સમજીએ કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ રહી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર અને સમગ્ર કચ્છ પંથકમાં સામાન્યથી મધ્યમ વરસાદ આજે છૂટો છવાયો પડી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પવન સાથે રહી શકે છે. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, હિંમતનગર સહિતના તમામ જે વિસ્તાર છે ત્યાં વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે અને તેના જ કારણે ભારે વરસાદ રહી શકે છે. વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા સહિતના તમામ જે વિસ્તારો આવ્યા છે ત્યાં પણ સામાન્યથી મધ્યમ તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની સાથે સાથે કેટલાક સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે. તો દક્ષિણ ગુજરાત પર નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, આહવા, વલસાડ, દાદરા નગર હવેલી સહિતના તમામ વિસ્તારમાં ભારે વરસાદ આજે પડી શકે છે. સૌથી વધારે વરસાદી સિસ્ટમ ત્રણ જે સક્રિય થઈ છે તેની અસર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે અને જેના જ કારણે ભારે વરસાદ રહી શકે તેવું અનુમાન પણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, sandesh News, અમદાવાદ.